મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. આજે નવી સ્ટીક તમને બતાવું છું. તો ભાદરવો મહિનો બેસી ગયો છે, તો આપણો નવી સ્ટીક બતાવું છું. ભાદરવા મહિનામાં જાત જાતની બીમારી બધાને પેદા થાય. ઘેર ઘેર લોકોને તાવ આવે, મેલેરિયા થાય, ઝાડા ઉલટી થાય, કોઈ પણ બીમારી લોકોને ઘેર ઘેર બીમારી થાય છે. એટલે ત્રણ વસ્તુ હું કહું, એ ત્રણ વસ્તુ તમારે ખાવાનું નહીં તો તમે બીમાર નહીં પડો. ભાદર આ ત્રણ વસ્તુ તમે ખાશો ને તો બીમાર હશો, એનાથી વધારે તમે બીમાર થશો. એટલે એ ત્રણ વસ્તુ હું કહું, એ ત્રણ વસ્તુ તમારે ભાદરવામાં ખાવાનું નહીં. તો એ ત્રણ વસ્તુ છે, પહેલું છે તો ભાજી. કોઈ પણ ભાજી હોય તો આપણે ખાવાનું નહીં. જમીન પર આપણા ખેતરમાં થાય એટલે ઈયળો ઉપર ચડે, પછી માખો બેહ, મચ્છર ચોટ, જાત જાતના જીવજંતુ ઉપર બેસે એટલે રોગ થાય. એટલે ભાજી ગમે તેવી ભાજી હોય તે ખાવાની નહીં. જો તમે ભાજી ખાશો તો બીમાર થશો. તો આજે ભાજી ખાશો તો બીજા દિવસ કે ત્રીજા દિવસ તમે બીમાર થશો. એટલે ભાદરવો મહિનો પૂરો થાય તો લગીર ભાજી ખાવાની નહીં. ને બીજી એક વસ્તુ કે દહીં નહીં ખાવાનું. તો દહીં તમારે ખાવાનું નહીં ભાદરવા મહિનામાં. આખો ભાદરવો મહિનો પૂરો થાય તો લગીર દહીં ખાવાનું નહીં. ને દહીં ખાશો તો પછી આપણા પેટમાં ગેસ થશે, તો ગેસના બદલે પછી બીમાર થશો તમે. તો ભાદરવો મહિનો પૂરો થાય તો લગીર દહીં ખાવાનું નહીં. બજારનું હોય કે ઘરનું હોય, પણ ભાદરવો મહિનો પૂરો થાય તો લગીર તમારે દહીં ખાવાનું નહીં. ત્રીજી વસ્તુ તમને હું કહું તો આપણે કંઈ બહાર જ્યાં હોય, કંઈ બજારમાં ગમે તો આપણે જ્યાં હોય તો ભૂખ લાગે તો તળેલું ખાવાનું નહીં. કે તળેલું કેવું, હોટલમાં જઈએ એટલે હોટલમાં માખો માખો, પછી ઉપર મચ્છર બેહ, જાત જાતના રોગો આપણને થાય. એટલે તળેલું ખાવાનું નહીં બહાર જા. ગમે એટલી આપણને ભૂખ લાગે પણ આપણે તળેલું ખાવાનું નહીં, ઘેર આવીને ખાઈ લેવાનું આપણે. બીજી એક સ્ટીક તમને હું શીખાડું તો ફ્રીજ તો આપણા બધાના ઘેર હોય જ, ઘેર ઘેર ફ્રીજ થઈ જાય. એટલે ફ્રીજમાં ચાર વસ્તુ મૂકવાનું નહીં. ને ફ્રીજમાં એ ચાર વસ્તુ હું કહું, એ ચાર વસ્તુ તમે મૂકશો તો ઘરમાં જેટલા સભ્ય હશે એટલા બધા પણ બીમાર થશે. વારાફરતી વારાફરતી બધાય સભ્ય ફ્રીજ તો ખોલવાના જ છે. એટલે અહીંથી પેલો આપણે મૂકીએ ચાર વસ્તુ. પહેલા નંબરમાં આપણે આદુ ફ્રીજમાં મૂકવાનું નહીં. આદુ ફ્રીજમાં મૂકશું તો બેક્ટેરિયા એનો પેદા થશે એટલે બીમાર થવાય. એટલે આદુ આપણે ફ્રીજમાં મૂકવાનું નહીં. પછી બીજા નંબરમાં લસણ પર નહીં મૂકવાનું. લસણથી બેક્ટેરિયા પેદા થાય છે, તો પછી આપણે બીમાર થઈએ, એટલે એ પણ નહીં મૂકવાનું. અને ત્રીજા નંબરમાં ડુંગળી, તો ડુંગળીથી પણ બેક્ટેરિયા પેદા થાય છે, એટલે ડુંગળી પણ નહીં મૂકવાનું. ને ચોથા નંબરમાં વઘારેલી ખીચડી, તો એ પણ એનાથી બેક્ટેરિયા પેદા થાય છે, એટલે વઘારેલી ખીચડી નહીં મૂકવાની. એટલે આટલું બધા ધ્યાન રાખજો, ભાદરવો પૂરો થાય ત્યાં લગી તો કોઈ બીમાર થાવ નહીં. વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો.